અમરપુર: સંસ્કૃતિ, સંઘર્ષ અને એકતાની વાર્તા. પ્રસ્તાવના. નમસ્કાર મિત્રો, કોઈએ કદી વિચાર્યું છે કે એક નાનું ગામ પણ જીવનના મોટા પાઠ શીખવી શકે છે? આજની મારી વાર્તા છે અમરપુર, એક એવું ગામ જ્યાં લોકોના દિલમાંથી પ્રેમ વહેતો રહ્યો છે, જ્યાં એક વૃદ્ધની વાર્તાઓ આખા સમાજને ઉજળી દિશા આપતી રહી છે. પણ એક દિવસ કુદરતે પરીક્ષા લીધી. પાણીનો ટોય ન રહ્યો, ખેતરો સુકાઈ ગયા. ત્યારે શું થયું? શું ગામ તૂટી પડ્યું કે એ લોકોએ મળીને ઇતિહાસ રચ્યો? આજની વાર્તા માત્ર એક ગામની નથી, એ તો આપણા સમાજ, આપણા જીવનનો અકસ છે. ચાલો પગલું મૂકીએ અમરપુર તરફ, જ્યાંથી જીવવા શીખી શકાય છે, એકતાથી, ધીરજતાથી અને ભાઈચારાથી. વાર્તા. પહાડીઓની ગોદમાં વસેલું એક નાનું પણ સુંદર ગામ હતું, અમરપુર. જ્યાં સવારની પ્રથમ કિરણ વૃક્ષોની ડાળીઓમાંથી સરકીને ધરતી પર પડતી અને પંખીઓનું કલરવ જાણે સ્વર્ગ સુરીલું સંગીત છાંટે એમ લાગતું. અહીંના લોકો સહૃદય, સરળ અને અત્યંત સાંસ્કૃતિક હતા. દરેક તહેવાર, દરેક પ્રસંગને સમાજની સાથે મળીને મનાવવાનો તેનો ઢંગ ગામને વિશેષ બનાવતો. ગામનું કેન્દ્રસ્થળ હતું વિશાળ વટવૃક્ષ, જ્યાં બપોરે છાંવ માટે ખેડૂતો બેસતા, સાંજે બાળકો રમતા અને રાત્રે વડીલો કાનજીદાદા પોતાના અનુભવોથી ભરેલી વાર્તાઓ કહેતા. દાદા કાનજી માત્ર વડીલ ન હતા, આખા ગામ માટે જ્ઞાન અને માર્ગદર્શનના પ્રકાશ સ્તંભ હતા. દાદા વાર્તાઓમાં જીવનના મૂળ તત્વો સમજાવતા. સત્ય, કરુણા, સંઘળા માટે સમાન, પ્રેમ અને સૌથી અગત્યનું એકતા. તેઓ વારંવાર કહેતા, જ્યાં એકતા છે ત્યાં શક્તિ છે. વર્ષો સુધી ગામ શાંતિથી જીવતું હતું. ખેતરો લહેરાતા, વરસાદ નિયમિત પડતો અને પશુપાલન પણ સારી સ્થિતિમાં હતું. પણ એક વર્ષ કુદરત નારાજ થઈ ગઈ. મેઘરાજા પોતાની સેવામાં વિલંબ કર્યો. ગામના તળાવો સુકાઈ ગયા, ખેતરોમાં તિરાડો પડી ગઈ અને પશુઓ તરસે ભટકવા લાગ્યા. હવે પ્રશ્ન ઊભો થયો, શું ગામ તૂટશે? શું દરેક પોતપોતાના જીવન માટે લડી અલગ થઈ જશે? એ સમયે દાદા કાનજી વડ વૃક્ષ નીચે બેઠા અને કહ્યું, અમે તો કુદરતના બાળકો છીએ, પણ કુદરત ક્યારે પરીક્ષા લે છે? આવો, આપણે આ પરીક્ષા પાસ કરીએ. તેમના સૂચન મુજબ ગામવાસીઓ એકઠા થયા. સૌએ નક્કી કર્યું કે પાણીને બચાવવાનું અને ભવિષ્ય માટે તૈયારી કરવી પડશે. પુરુષો પાણીના નાળા ખોદવા લાગ્યા, મહિલાઓ ઘર ઘરમાં પાણી બચાવવાનું કાર્ય સંભાળવા લાગી અને બાળકો પણ વડવૃક્ષ તળે બેઠા રહીને દાદાની નવી નવી વાર્તાઓ સાંભળતા કે જેમાં સહકાર અને ધીરજના પાઠ હતા. અજાણ્યા ઊંડાણથી પણ પાણી મળ્યું. તળાવોની સાફ સફાઈ થઈ, જમીનનું સ્તર સુધારવામાં આવ્યું. એક મહિનો કઠોર મહેનત પછી જ્યારે બધું તૈયાર થયું, તેટલામાં મેઘરાજા પ્રસન્ન થઈને વરસી પડ્યા. વરસાદમાં ગામની ધરતી જ નહીં, પણ ગામવાસીઓના મન પણ નહીલાલા થઈ ગયા. બધાએ શાંત વરસાદમાં ભીંજાઈને આનંદ મનાવ્યો. ગામ ફરીથી લીલુંછમ બન્યું. ખેતરોમાં નવેસરથી વાવણી થઈ. એક સમયે તૂટી પડેલી આશાઓ હવે ફરી નિર્માણ પામી. તેમની એકતાને કારણે અમરપુર માત્ર એક ગામ નહીં રહ્યો, તે એક જીતી જાગતી સંસ્કૃતિ બની ગયો. આજે દાદા કાનજીનું નામ માનથી લેવાય છે. દરેક પેઢીને કહાની કહીને તેમને સ્મરણ કરાય છે. વાર્તાનો સંદેશ: જીવનમાં મુશ્કેલીઓ આવશે, પરંતુ એકતા, સહકાર અને ધીરજથી દરેક સંજોગોને જીતી શકાય છે. કુદરત પણ તેમને પ્રેમ કરે છે, જેઓ મળીને જીવનનો સંકલ્પ કરે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ પ્રેરણાદાયક વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.